વિરેનભાઈ, સૌથી પહેલા આપનો પરિચય આપો.
હા, રોલિંગ. સુનિલ પટેલ મારું નામ. હું આ જગ્યાનો માલિક છું, એટલે ટૂંકમાં ખેડૂત છું, બરાબર છે. આજે મારો પાક ઊભો હતો, તુવેરનો છેલ્લો પાક લેવાનો હતો, બરાબર છે. એમાં એ લોકોએ દાદાગીરીથી, જબરજસ્તીથી જેસીબી લઈને, જેસીબી ફેરવીને 40% જગ્યા જે એમના માર્જિનમાં આવતી હતી, જેસીબી ફેરવીને તુવેરો માટે દોષ કરી નાખી. તુવેરોનો છેલ્લો પાક અમને લેવા ના દીધો. આર્થિક અમને નુકસાન ખેડૂતોને પડ્યું છે. એનું અમને એ લોકોએ મોકો બી ના આલ્યો. એમની ફૂલ દાદાગીરી છે આ સરકારની અને આ સંસ્થાની, કોડાની, બરાબર છે. અને પ્લસ આ લોકો રાતોરાત જે રિઝર્વેશન ફેરવ્યું છે, આ એરિયાની અંદર એટલી ગીચતા છે કે અત્યારે હાલની પોઝિશનને માણસો ભટકાય છે ચાલતા ચાલતા 12 મીટરના 9 મીટરના રોડ ઉપર, બરાબર છે. અને પ્લસ આવનારા સમયમાં આ 546 મકાનો જે બનવાના છે આવાસો, પ્લસ અમારી જગ્યા જે પડી રહી છે એમાં અમે જે દર પ્રોજેક્ટ મૂકશું 5-25 વર્ષે એ પ્લેટો એ પબ્લિક, અમારી પબ્લિક અત્યારે હાલમાં રહેશે એ પબ્લિક, એ પબ્લિકનો અહીં આગળ રોડ એટલા કેપેબલ નથી કે ખમી શકે પબ્લિકનો ટ્રાફિક. આ લોકોએ ફક્ત ને ફક્ત મોટા નેતાઓના ફાયદા માટે આ લોકોએ આ પગલું ભર્યું છે. અને રૂપાણી સરકાર કોઈ પ્રેક્ટિકલ નથી કે રૂપાણી સરકારે રિઝર્વેશન ફેરવ્યું કે આને આ વસ્તુ અહીં લાવી દો બસ, એને રૂપાણી સરકારે શહેરી વિકાસ મંત્રી એવું કહી દીધું એટલે એ લોકોએ ફેવરી કાઢ્યું, બરાબર. અને પ્લસ બીજું કે અહીં આગળ સ્પોટ અને ગાર્ડનની જરૂર છે ફક્ત આ વિસ્તારની અંદર, કોઈ મકાનની જરૂર નથી. અહીં આગળ એમની મેં ગીચતા એટલી બધી કે શ્વાસોશ્વાસ ભટકાય છે લોકોના ચાલવામાં અને રહેવામાં, બરાબર છે. તો અહીં આગળ આટલા બધા મકાનોની કોઈ જરૂર નહીં. અહીં આગળ સ્પોર્ટનું મેદાન બનાવો અને ગાર્ડન બનાવો, એની માટે આ જગ્યા અમે આપવા તૈયાર છીએ, અમે બંધાયેલા છીએ, પણ આની માટે નહીં, આવાસો માટે નહીં. આ રૂપાણી સરકારને ચેતવણી છે, આ રૂપાણી સરકારને ચેતવણી છે, સમજી લેજો. સરકારને હું ચેતવણી આલું છું કે આ સરકાર જમીન 40% લો તમે, પણ પબ્લિકને શું અહીં આગળ જોઈએ છે એ તમે પહેલા સર્વે કરો, પછી આ વસ્તુ નાખો. તમે આંખ બંધ કરીને રાતોરાત તમે ચોપડા ચિતરી નાખો એ ના ચાલે. આ લોકશાહી દેશ છે,
રિમોટથી ચાલે છે સરકાર, રિમોટથી.
એ તો અમે કરશું.
આ વચ્ચે ના બોલો પ્લીઝ.
અમારા સમાજ, અમારા સમાજ અમે ભૂખ હડતાળ કરશું, અમે આનાથી મોટું આંદોલન કરશું, બધું અમે અમારા પ્રયત્નો કરતા રહીશું. આ તો લોકશાહી છે, દરેકને હક લેવાનો અધિકાર છે. સરકાર ગમે તે હોય, મજબૂત સરકાર હોય કે નરમ સરકાર હોય, પબ્લિકને ન્યાય આલવો સરકારના હાથમાં છે. પબ્લિક આ સરકારમાં ફક્ત ને ફક્ત આંદોલનો જ થયા છે અને આંદોલનો જ કરતા આવી.
આગામી દિવસોમાં ચૂંટણી આવે છે, એના વિશે?
ચૂંટણી આવે છે, ચૂંટણીનો બહિષ્કાર કરશું. હું અત્યાર સુધી ભાજપનો વોટ આલતો હતો, પણ હવે મને એવું થયું છે કે ભાજપનો વોટ આલવાથી પટેલોના અને ખેડૂતોને બહુ નુકસાન થયું છે. મને એવું પોતાને અહેસાસ છે, બીજાને ના થાય કે હું આજે વોટ આલવા માટે વિચારીશ જ્યારે વોટનો દિવસ હશે એ દિવસે, કે ભાજપના આલો કે બીજી અન્ય પક્ષના આલો. હું વર્ષોથી ભાજપનો વોટ આલવા વાળો માણસ છું, પણ આ લોકો પબ્લિકનું વિચારતા નથી, આજુબાજુના રહીશોનું વિચારતા. આ બધી પબ્લિક સુવાવાળી હતી, આજે રાતોરાત એમને ટેન્શનમાં લાવી દીધા. રાતોરાત કામ ચાલુ કરે, પણ 10 દિવસમાં એ લોકોએ કામ ઉપાડ્યું, પબ્લિકને હેરાન કરી નાખી છે આજુબાજુના વિસ્તારોના.
શું તકલીફ થઈ?
અરે આમાં ગીચતા એટલી બધી છે, 546 ફ્લેટ, એટલે એ એમને વિચારવું આ જમીનમાં જ્યાં ત્યાં જોડી બેસાડ્યું છે પ્લાનિંગ. આ લોકો પ્લોટ એરિયા બી આડો અવરો છે, આઈ શેપમાં છે, એલ શેપમાં છે, એ ટાઈપના પ્લોટ એરિયા છે. પ્લોટ મોટા રોડ ઉપર રિઝર્વેશન છે ત્યાં મૂકો, જ્યાં 18 મીટરના રોડ છે, 24 મીટરના રોડ છે ત્યાં આગળ રિઝર્વેશન મૂકો તો પબ્લિકનો ટ્રાફિક ના રહે. મોટા રોડ પર એ લોકો સિટીમાં નોકરી ધંધે જઈ શકે. આ ગીચતાની અંદર ગીચતા કરો છો, ટ્રાફિક કરો છો, બધું ઘણા પ્રોબ્લેમો ઊભા થાય છે આવતા સમયની અંદર.
ગટર પ્રોબ્લેમ.